तो हेलो दोस्तों, नमस्ते, प्रणाम। मैं आपका दोस्त रंजीत आप सभी का स्वागत करता हूं दोस्तों। તો આપણી આ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. તો જોઈ શકો છો, આવી રીતના વાતાવરણ છે. આપણી ગાડી તૈયાર થઈ ગયેલી છે. તો હવે આપણી દુકાન છે ને, પેલું કૂતરું કેવું ખોડ ખોડ જતો હતો. તો આવી રીતના માહોલ છે. તો ચાલો આપણે દુકાને જઈને મળ્યા. અને પેલા જનકભાઈ છે એ વિડીયો જ નહીં બનાવતા હતા, એના મમ્મી આવીને બરાબર તડી પાડી. અને ઘણા લોકો બી કેવું બધા પૂછતા બી હોય કે ભાઈ, તમે કેમ વિડીયો નહીં બનાવતા? તો એવું બધું હોય છે. તો આજે તો બરાબર ખીજવાઈ ગયા, તો વિડીયો બનાવવાનું પાછું ચાલુ કર્યું. ટેન્શન હોઈ શકે માણસને, પણ સૌરવ જોશી આજથી કેટલા 4-5 વર્ષ થયા તો વિડીયો બનાવ્યા જ કરે છે. એણે કોઈ દિવસ ગેપ જ નહીં પાડી. મતલબ તો આપણી જેવા તો હજુ જનકભાઈ તો સારા સબસ્ક્રાઈબ ગેન કરી લીધા છે. તો એ લોકો જનકભાઈ વિડીયો તો બનાવ્યા જ કરવું જોઈએ, એમને સ્કીપ જ નહીં કરવું જોઈએ. ટેન્શન તો હોય જ છે બધાની લાઈફમાં, એવું નહીં કે એકલા જનકભાઈની લાઈફમાં. પણ જનકભાઈ, હું તમને એટલું જ કહેવા માંગુ છું કે ભાઈ, વિડીયોને કન્ટિન્યુ રાખો. બધા લોકો ટેવાઈ ગયા છે તમારા વિડીયો જોવા માટે. તો તમને એટલું જ કેમ કે વિડીયો બનાવતા રહેવું. જો મિત્રો, આપણે દુકાન ખોલી નાખી છે. જો જોઈ શકો મિત્રો, આપણે દુકાનની અંદર આવી ગયા છે અને પાણી અને એ બધું પણ લઈને આવ્યા છે, કારણ કે પછી બહુ જ તરસ લાગે ને બહુ તાપ બી લાગે છે. બહારનું વાતાવરણ જુઓ, આવું છે કંઈક. તો ચાલો, ભગવાન જય શ્રી રામ. આપણે બધું ચાલુ કરી દઈએ. સાફ સફાઈ તો પછી આવશે પેલા માણસો, એ આપણે કરવાના જ છે, ઘરના જ છે બધા. તો એ લોકો થોડીક સાફ સફાઈ કરે. આપણે તો ડાયરેક્ટ કામ, આ એક બ્લાઉઝને ડેકોરેશન કરવાનું છે, લઈ ગયેલો રાતે બનાવીને, પણ હવે અહીંયા જ કરવું પડશે. અને બસ હું જનકભાઈની જ વાત કરવા માંગુ છું કે જનકભાઈ, તમે કદાચ વિડીયો મારો જોતા તો નહીં જ હોય, કેમ કે આટલા મોટા ક્રિએટર તો આપણો વિડીયો શું જોવાના. પણ તો બી હું તમને મેન્શન કરીશ કે જનકભાઈ, ટેન્શન તો અમને હો બધી બહુ જ છે, તો બી વિડીયો બનાવીને કામ બી, કામનો લોડ બી આ બધો હોય જ છે. તમને તમારા ઘરના સપોર્ટ કરે છે તો એ સપોર્ટનો ફાયદો ઉઠાવો. ફાયદો તો શું, મતલબ ઘરના લોકોને જ કામ લાગે, એટલા માટે હું તમને કહું છું. ફાયદો મતલબ કે આ છે એટલે સારી વાત કહેવાય. બાકી તો કયા લોકોને સપોર્ટ પણ નથી કરતા. તમને ઇન્ટરેસ્ટ પણ છે. સૌરવ જોશી આટલા બધા વર્ષો થઈ ગયા તો બી એક વિડીયો સ્કીપ નથી કરતા, મતલબ કન્ટિન્યુ નાખે છે. કદાચ આરામ કરવું પડતું હોય તો એ લોકો એડવાન્સમાં વિડીયો 8-10 બનાવીને ઓલરેડી રાખેલા જ હોય, એ જ અપલોડ કર્યા કરતા હોય ને પછી એ લોકોનું કામ ચાલતું જ હોય. તો તમે પણ આવું કરી શકો. બાકી તમે આટલું બધું ગેપ ના લેવાનું, મારું તો એટલું જ કહેવું છે. તો જનકભાઈ, તમને રામે રામ અને તમે કન્ટિન્યુ રહેજો. પેલા બિપિનભાઈ છે એ પણ નથી બનાવતા. અમે બધા આ બાજુના જે ભરૂચ જિલ્લાના છે એ લોકો બી તમને લોકોને બધા જોતા હોય ને બહુ મજા આવે તમારા વિડીયો જોવાની. તો પ્લીઝ તમે આવું ન કરો. અને આશુબેન પણ તમને કેટલો સપોર્ટ કરે છે, તો આશુબેનના વિડીયો પણ અમે ખૂબ જ જોઈએ છે.
ને મમ્મી પપ્પા લોકોને પણ જોઈએ તો અંદર મજા જ આવે છે તમારા વિડીયોમાં. તો તમે પ્લીઝ વિડીયોને કન્ટિન્યુ જ રાખો. તો બાકી તો આવી રીતના છે આપણી દુકાન. જો જનકભાઈ, તમે કદાચ જોતા હોય તો આપણી દુકાન ટેલરની કામની દુકાન છે. તો આવી રીતના છે. અમે પણ વિડીયો ચાલુ કર્યું છે, એમ તો ઘણા ટાઈમથી ચાલુ કરેલું છે, પણ કેવું આવું જ બનાવી નહીં બનાવી, કેમ કે સબસ્ક્રાઈબ ના હોય, લાઇક શેર ના થતું હોય. તમને તો સારો સપોર્ટ મળી રહ્યો છે, તો તમે વિડીયો બનાવતા જ રહેવ અને પૈસા કમાતા રહેવ. ટેન્શન તો બાકી બધાને જ હોય, પણ અમુક લોકો ટેન્શન લઈ લેતા હોય અંદર અને અમુક લોકો તો બસ બહારથી જ એમ રિપ્લેસ કરી લાગતા હોય. તો હંમેશા રિપ્લેસ કરતા શીખો અને આગળ વધો. બાકી ટેન્શન તો દુનિયાભરનું બધાનું હોય. આપણું ટેન્શન કરતાં બી લોકોનું ટેન્શન જો આપણે જોવા જઈએ તો એટલું બધું હોય. ભગવાન આપણને એમ કહે કે ભાઈ, તારું ટેન્શન એ મૂકી દે અને આમાંથી કોઈ બીજું ટેન્શન એના બદલામાં લઈ જા. તો પછી બધાનું જ્યારે કહેવામાં આવે કે આને આ ટેન્શન છે, આને આ ટેન્શન, ત્યારે આપણું ટેન્શન હંમેશા બીજા કરતાં હાવ હળવું અને સરળ હોય છે. તો આપણે આપણું ટેન્શનને હળવું રાખો અને કામ કરતા જાઓ. બસ આજ કે જય શ્રી કૃષ્ણ જનકભાઈ. તો ઓલ the best. આ વિડીયો કન્ટિન્યુ બનાવતા રહેજો. Bye bye. દોસ્તો, બપોરનો ટાઈમ થઈ ગયો છે અને જો આમ બહુ જ ભૂખ લાગી છે, તો હવે ઘેરે જઈએ છીએ. ઘરેથી એવું ખબર આવેલી કે ભાઈ, આજે તો પાઉંભાજી બનાવવાના છે, તો જોઈએ કેવી પાઉંભાજી બની છે. પણ તે પહેલાં આપણે જો મેં પેટર્નવાળી બ્લાઉઝ બનાવું છું, મતલબ ફૂગ્ગી સ્લીવવાળી, આ પ્રકારની અત્યારે બહુ ચાલે છે ને, તો એ સ્લીવવાળી પેટર્ન મેં મતલબ બનાવું છું. આ ગ્રાહકની ખાસ ફરમાઈશ હતી કે મારી આવી સ્લીવ જોઈએ. મેં આગળ તમને કીધેલું, પણ તમે મને બનાવી જ નહીં આપી. એના માટે ગ્રાહક થોડું રિહાઈ બી ગયેલું હતું, પણ ઇમરજન્સીમાં જ માંગ્યું તો પછી પાછા આવ્યા છે. તો આપણે એવી જ બનાવી. મેં કીધું હશે પણ મને કોઈ યાદ નહીં રહ્યું હોય. બાકી તો આપણે કહીએ ને નહીં બનાવીએ એવું તો બને જ નહીં. તો ચાલો, આ બંધ કરી દઈએ. ચાલો, બાકી કપડું ઓછું હોય તો પણ ના બની શકે, બધું ગંદુ જ છે, પણ આજે બધું કમ્પ્લીટ કરી નાખીએ એવું લાગે છે. તો ચાલો મિત્રો, ઘરે જમવા પાઉંભાજી, મજા આવશે ખાવામાં. જોઈ શકો છો મિત્રો, મેં ત્યાં ગાડી મૂકી અને અહીંયા ગાડી જો આ ટાપની અંદર જ છે, તો એ લોકોએ કંઈ નાખ્યું બી નહીં, તો આવી રીતના કરે છે. ઘેર ને ઘેર હોય તો એ કોઈ કામ કરવા છે નહીં. જો 1:30 વાગી ગયો છે, બાકી આવું છે. જો શકો છો મિત્રો, અહીં ગાડી પાઉં છે અને અહીંયા છે આ ભાજી બનાવી છે અને કેરીનું કચુંબર છે જો. તો ચાલો જમી લઈએ. तो वेरी गुड इवनिंग दोस्तों, आज बुधवार है तो बुधवार की बहुत गिरती है और हम तो अभी 7:45 बज चुके हैं। अभी खाने के लिए घर पे जाएंगे, फिर से दुकान पे आना पड़ेगा दोस्तों, क्योंकि बहुत सारा काम है, એટલે બહુ જ બધું કામ છે ને મિત્રો. તો આ ચાલો લાઇટને એવું બંધ કરી દઈએ. બાકી બ્લાઉઝ તો અમે ઘણી બધી બનાવી અને પાછી પણ બનાવવી જ પડશે, એટલે આ બધું આવું જ છે. જો આ બ્લાઉઝ, આ બ્લાઉઝ ને એક ચોલીની બ્લાઉઝ છે, તે એક આ આવીને આ જ બ્લાઉઝ અમારે કરવી પડે, કેમ કે કાલે લેવા આવવાના છે. તો ચાલો હવે ઘરે જઈએ, ઘરે જઈને મહિલા આ ફ્રેશ થવાનું એમ મિત્રો, આપણે દુકાન બંધ કરીને ઘરે આવી ગયા છે અને નાઈને ફ્રેશ મસ્ત થઈ ગયા, થોડું સારું લાગ્યું. બાકી બહુ ગરમી પડતી છે, શું કરું ને શું નહીં સમજણ નહીં પડે એવું કામ છે બધું. તો જો હવે જમવા બેસી ગયા છે, તો ચાવલ છે, સબ્જી છે ને દાળ છે, એની સાથે આપણે ચાલુ જમી લઈએ. તમે લોકો પણ જમી લેજો. બાકી આજનું જમવાનું કયા પ્રકારનું છે આપણા ઘરે તો જોઈ શકો છો મિત્રો. અમે જમીને ખાસા બેઠા, 8 વાગે તો આવી ગયેલા, પણ અત્યારે વાગી ગયા એક્ઝેક્ટલી 9:30. અને હવે ફરીથી પાછી દુકાને જવાનું. એક કસ્ટમર ઘરે આવીને બ્લાઉઝ આપી ગયું છે. જુઓ કઈ આ પ્રકારનું છે, સરસ મજાનું બ્લાઉઝ. ઇમરજન્સીમાં મતલબ અત્યારે ભરૂચ ગયા. જુઓ આ શોપથી લાવ્યા એ લોકો, અહીં લખ્યું છે. જુઓ, તાત્કાલિક ગયા, મને કે સીવી આપશો? પછી મારા રેગ્યુલર કસ્ટમર છે એટલે મારાથી નાની પડાય, તો પછી મેં કીધું કે સારું સીવી આપીશ, ચાલો લઈ આવો તારે. એ લોકોએ કાલે કાલે ને કાલે જ પહેરવાનું આવી ગયું છે ઇમરજન્સીમાં. એક સીવડાયેલી પણ કલર સૂટ નહીં થયું એટલે પછી પાછું આ બીજું લાવ્યા. સાડી ત્યાં છે, બતાવું, સાડી મસ્ત છે. તો જોઈ શકો આ સરસ મજાની સાડી ઇમરજન્સીમાં લાવ્યા અને અત્યારે જ અમને આપી. આ રીતના લટકણ બટકણ છે, જુઓ સરસ મજાના લટકણવાળી છે. અહીંયા છે, ઘણા બધા છે જુઓ. તો ચાલો દુકાને જઈને મળ્યા તમને લોકોને. આવે કે અમે દુકાન માટે પાણી બાણી ભરીને નીકળીએ દુકાને સીવવા માટે. 3-4 બ્લાઉઝ એવી સીવવાની છે. આ તો કદાચ સવારે પણ સીવીશ, પણ બીજી છે, હા, 4 બ્લાઉઝ સીવવાની બાકી છે. તો ચાલો દુકાને જઈને સીવીએ. દુકાને જઈને દેખ રહે હોંગે દોસ્તો, દુકાન કે અંદર આ ગયે हैं, યાની કે દુકાનની અંદર આવી ગયા છે અમે લોકો. જુઓ બહારનું વાતાવરણ આવી રીતના છે. બાકી અમે મસ્ત જમી લીધું અને કંઈક આવી રીતના છે. જુઓ બધા સાધનો આવે ને જાય ને એવી રીતના છે, જોઈ શકો. બાકી તો ચાલો હવે આપણે દુકાનનું કામ ચાલુ કરી દઈએ. મતલબ કે મારા બ્લાઉઝો બધા ઘરાકના બ્લાઉઝો એટલે કે સીવવાના છે, એ ચાલુ કરી દઈએ આપણે. તો ચાલો સરસ મજાનું હવે કટિંગ બટિંગ કરી નાખીએ. અને કાલે આ રિપેર આનું હો એક પેટર્ન કરવાનું છે. આ બ્લાઉઝ રેડીમેડ બ્લાઉઝ આપી ગયા છે. હવે આમાંથી કંઈ ફુગ્ગા સ્લીવનું કંઈ કરવાનું છે એમ કરીને આ કપડું નહીં મળેલું તો પછી ઓઢણીમાંથી કરવાના છે, તે કરવાનું છે રિપેરિંગ ને બધું. બહુ જ કામ છે, એટલું બધું કામ છે કે શું કરીએ ને શું નહીં કંઈ સમજણ જ નહીં પડતી. દિમાગ કામ કરતું બંધ થઈ ગયેલું છે અને મેં લે લે કરતો છું કામ. ચાલો કંઈ વાંધો નહીં, ત્યાં મહિલા હવે આપણે 12 વાગ્યા પછી વિડીયોને એ કરીશું ને ત્યારે તમને મળીશ પાછો, ત્યારે વીડિયો પછી એન્ડ કરી દઈશું. તો દોસ્તો જુઓ તમે, અહીંયા મેં આવી પ્રકારની કંઈક સ્લીવ બનાવી છે. દુપટ્ટામાંથી સ્લીવની પેટર્ન કંઈક ક્રિએટ કરી છે મેં આવી રીતના. જો બાકી એને આવી પેટર્ન જોતી હતી તો આ રીતના બનાવી છે ફુગ્ગાવાળી, જોઈ શકો. તમારે બનાવડી હોય તો સ્ક્રીનશોટ લઈ લેવાનું. બાકી તો કયા પ્રકારનું છે, એટલા મોતી મોતી હતા બધા, કાઢી કાઢીને મારા નખ બી દુખી ગયા ને નખ બી નીકળી જાય એવું હતું. બાકી આ રીતના છે, જો સરસ મજાની બ્લાઉઝ છે ને.
મારો કેમેરો કેવો થોડો રાહી છે, એના કારણે. બાકી આવી રીતના કંઈક છે. જુઓ, સરસ પહેર્યા પછી સરસ લાગશે. છોકરીની હાઈટ બી બહુ છે, તો આવી પ્રકારની છે, જુઓ.